ધારીના દલખાણીયા ગામમાં આવેલા પોસ્ટ ઓફિસ વર્ષોથી ભાડાના મકાનમાં ચાલે તેવી વિગત એવા પ્રકારની છે. દલખાણીયા ગામ નીચે 8 ગામ આવેલા છે. સ્ટાફમાં એક બીપીએમ અને એક એબીપીએમ, બે અધિકારીનો સ્ટાફ છે. ધારીના દલખાણીયા ગામમાં આવેલા પોસ્ટ ઓફિસ વર્ષોથી ભાડાના મકાનમાં ચાલે તેવી વિગત એવા પ્રકારની છે. દલખાણીયા ગામ નીચે 8 ગામ આવેલા છે. અહીંયા સ્ટાફમાં એક બીપીએમ અને એબીપીએમ, બે અધિકારીનો સ્ટાફ છે. સ્ટાફ વધારવાની જરૂરિયાત થઈ છે. 8 ગામને કવર કરતા એક અધિકારી એબીપીએમ, જેથી કરી વધારાના સ્ટાફ મૂકવામાં આવે, લોકોને ટાઈમસર પોતાની વસ્તુ મળી રહે. પોસ્ટ ઓફિસમાં ઘણી કામગીરી રહેતી હોય છે. કામમાં કોઈ જાતનો વિલંબ ન આવે તે માટે નવા પોસ્ટમેન મૂકવામાં આવે, નવી પોસ્ટ ઓફિસ બનાવવામાં આવે તેવી માંગણી ઉઠવા પામી.
રાજ્ય છે. દલખાણીયા ગામમાં વર્ષોથી ચાલતી ભાડાના મકાનમાં પોસ્ટ ઓફિસ આવેલ છે, એમાં સ્ટાફના અભાવે અવિરત કામ પણ થતા નથી. તેમજ દલખાણીયા ગામમાં એક નવી પોસ્ટ ઓફિસ બને અને આજુબાજુમાં 9 ગામ આવેલા છે, તો લોકોના કામ સરળતાથી થાય અને લોકો એનો લાભ લઈ શકે. જેમ કે પીએમ કિસાન યોજનાનો હપ્તો હોય કે ગેસની સબસિડી હોય કે અન્ય કામ જેવા કે વીમાના કામ હોય, એવા પોસ્ટ ઓફિસના માધ્યમથી થઈ શકે એવી ગામ લોકોની માગણી છે.
સંજય વાડાનો રિપોર્ટ, S9 news, Dhari.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.